દ્વિજ એટલે બે, જેનો બે વખત જન્મ થાય ને એને દ્વિજ કહેવામાં આવે. દાંતને દ્વિજ કહેવાય. દાંતનું એક નામ દ્વિજ છે, કારણ કે આપણે જન્મ લઈને આવીએ એના પછી આપણને દાંત આવે, એને ધાવણના દાંત કહેવાય. અને એ દાંત જતા રહે એટલે પછી બીજા દાંત આવે, એમ બે વખત આવે, એટલે દાંતનું એક નામ છે દ્વિજ. એ જ રીતે બ્રાહ્મણને પણ આપણે દ્વિજ કહીએ છીએ, કારણ કે બ્રાહ્મણનો દીકરો માની કુખથી જન્મ લઈને બ્રાહ્મણ વંશમાં પ્રગટ થાય એનો એક જન્મ થયો. પછી બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય કે પણ એ પ્રથમ જન્મ આપણો. પણ જ્યારે યજ્ઞોપવીત આપવામાં આવે, જનોઈ આપવામાં આવે, ત્યારે એનો બીજો જન્મ થાય છે. એ સમયે એની માં ગાયત્રી છે, એનો પિતા સવિતા છે. અને પછી એને ગાયત્રીની ઉપાસના કરવાની છે. ગાયત્રીની ઉપાસનાથી, સવિતાની ઉપાસનાથી શું થાય? બુદ્ધિ સૂક્ષ્મ થાય. સ્થૂલને સમજવું સહેલું છે, સૂક્ષ્મને સમજવું અઘરું છે. સ્થૂલ તો ઝડપથી સમજાઈ જાય, આ સ્થૂલ શરીર ઝડપથી સમજાઈ જાય છે. પાંચ તત્વોનું બનેલું આ સ્થૂલ શરીર ઝડપથી આપણી પકડમાં આવી જાય છે, સમજાઈ જાય છે. પણ જે સૂક્ષ્મ શરીર છે, જેની અંદર મન આવે, બુદ્ધિ આવે, ચિત્ત આવે, અહંકાર આવે, આ સૂક્ષ્મ શરીર કહેવાય. એને સમજવું અઘરું છે, કારણ કે દેખાતું નથી. તમે ડોક્ટર પાસે જાઓ અથવા કોઈ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે ને પછી એનું પોસ્ટમોર્ટમ કરવા માટે લઈ જવામાં આવે એની બોડીને, તો ડોક્ટર આખું શરીર ચીરીને તમને બતાવે, ચીપિયા વડે પકડી પકડીને કે જુઓ, આને નાનું આંતરડું કહેવાય, આને મોટું આંતરડું કહેવાય, આને કિડની કહેવાય, આને હાર્ટ કહેવાય, હમ આને યકૃત કહેવાય, આને પિત્તાશય કહેવાય. એક એક અંગ તમારા બોડીના એ બતાવી શકે. પણ હજી સુધી કોઈ ડોક્ટરે ચીપિયા વડે પકડીને બતાવ્યું કે આને મન કહેવાય, આને બુદ્ધિ કહેવાય?
નહીં. કેમ? કારણ કે સૂક્ષ્મ છે. સ્થૂળ સમજમાં આવે, સૂક્ષ્મ ઝડપથી સમજમાં નથી આવતું. છે તે હકીકત છે, પણ હજી સુધી કોઈ જોઈ શકતું નથી ને જોયું પણ નથી. કહીએ ખરા કે મારું મન મારું મન, પણ હજી સુધી કોઈ મન આમ પકડી નથી બતાવ્યું કે આને મન કહેવાય. સૂક્ષ્મ ઝડપથી આપણી સમજમાં નથી આવતું. અને સૂક્ષ્મને સમજવા માટે શું કરવું પડે? એ સૂક્ષ્મ બુદ્ધિની જરૂર પડે છે. એટલી સૂક્ષ્મ બુદ્ધિ થાય ત્યારે સૂક્ષ્મ સમજમાં આવે. અને સૂક્ષ્મ બુદ્ધિ કેવી રીતે થાય? તો કહ્યું ગાયત્રીની આરાધના કરવાથી. માટે બ્રાહ્મણના દીકરાને ત્રિકાલ સંધ્યા બતાવવામાં આવી. ક્ષત્રિયએ પણ કરવાની છે ત્રિકાલ સંધ્યા, એને પણ જનોઈ ધારણ કરવાની છે, વૈશ્યએ પણ કરવાની છે ત્રિકાલ સંધ્યા. ત્રિકાલ સંધ્યા બધા એના અધિકારી છે. અને ગાયત્રીની આરાધના કરવાની છે, જેનાથી બુદ્ધિ સૂક્ષ્મ થાય. અને જ્યારે બુદ્ધિ સૂક્ષ્મ થાય ને ત્યારે બ્રહ્મ તત્વ સમજમાં આવે છે. સાકારને સમજી જવાય છે, પણ નિરાકારને સમજવા માટે તો સૂક્ષ્મ બુદ્ધિની જરૂર પડે છે. સાકાર રામ સમજાઈ જાય છે, સાકાર કૃષ્ણ સમજાઈ જાય છે, પણ નિરાકારની આરાધના કરવી છે, નિર્ગુણ નિરાકાર સુધી પહોંચવું છે, તો એના માટે તો બુદ્ધિ સૂક્ષ્મ જોઈએ. અને સૂક્ષ્મ બુદ્ધિ ત્યારે જ થાય ગાયત્રીની ઉપાસના કરો, સવિતાની ઉપાસના કરો ત્યારે બુદ્ધિ સૂક્ષ્મ થાય ને સૂક્ષ્મ બુદ્ધિ વડે સમજાય.